હા, હવે બે દાડા ઠંડી પાછી વધી જી હો.
ઠંડી પડે ને એટલે સારું ભલા પણ હું આપણે જે વાતાવરણ બધું સુધરી જાય એમ.
વાતાવરણ તો સુધરતા સુધરે, પણ અમુકને શરીરમાં કોઈ ના હોય ને એ પછી આવી ઠંડી ના જતા રહે એમ.
અટક આવી જાય લે થોડા દાડે ગમે ત્યારે.
અટક ના આવે. હવે તમારા શરીરમાં કોઈ નહીં, વધારે ઠંડી પડે તો તમે જતા રહો. લો
ના દઉં લે તો વાત કરી નક્કું શરીર છે, ગમે તેવા પસાડા વગર ના મેળવું એવું શરીર છે.
જુઓ, કોઈને પછાડ્યા હતા?
અલા પણ એ નહીં, આ પેલા દારૂ વાત કરો લે, પી પીને ખલાસ થઈ ગયું હે ને.
એને શરીરમાં કોઈ હે નહીં. પમદાન પીને આવ્યું હતું ને તે મારા ઘર આગળ લપ કરી દીધું હતું, તે થાપ સોણી થાપ તે લફ દઈને લોબુ થઈ ગયું હતું ઓટલા આગળ જ.
એનામાં કોઈ નહીં કે પૂંચી ખાવાય રાખ્યું નહીં પાહો.
એને હે ને એને ડોહાનું વસાયેલું કોઈ રાખ્યું નહીં, પી બધું પીવામાં કાઢ્યું.
હા તાણે લે બધું ખોઈ બેઠો લે આરે તો.
અને ભેગું કરવામાં તો કને કર્યું? પેલા ભગતે.
હા અને આપણી વાત થાય લે.
આ આપણે ત્યાં દિલદાર માણસો રહ્યા બે જણા, આપણે ત્યાં કે વાપરવા જોવો એમ.
હા મોજ શોખથી જ આપણે જિંદગી જીવવા વાળા. શું કેવું,
છોકરાને પચીસો રૂપિયા ખાલી મહિને ફી ભરું નિહાળમાં,
પચીસો રૂપિયા ભરો ફ્રી એમ.
એટલે આપણે બે ભરીએ જ છીએ ને, આપણે બે ને એક જ છોકરા નિહાળમાં જઈએ ને,
હા એમ. ત્યાર પછી મારું છોકરાનું નામ લેતા રહો પેલું.
એટલે વાત છે એમ.
હા એમ.
અને પગાર થાય ને ડેરીનો, એટલે તમને તો ખબર છે કે આપણે પગારે પગારે ડોસીને લઈને ફરવા જઈએ બજારમાં.
હા લ્યા આપણે એવું જ છે લ્યા,
અને પા જૂના ગંજના ગોટા ખાવાના એટલે ખાવાના,
ખાવાના એટલે ખાવાના, વાત સાચી.
ચમકે ડોસીને ગોટા બહુ ભાવે એમ, બીજું કોઈ
લેટવી કરી છે બીજું કોઈ નહીં. તો હવે
લેટવી નહીં, એ તો એને ભાવે.
તો ભગત ચો હેડે ગાયો ગા.
એટલે ખેતર ઓટો મારા જવું
હા, ભૂંડ ભૂંડ દેખાય કે નહીં દેખાય તમને પાછો?
બધું દેખાય લે.
હા, દેખાતા આપણે તાપા હેડો બે ચોકમાં આપડા.
ચોકમાં આવું ખેતર ઓટો મારીને.
હા, તમે તાકો આવતા નહીં, ઓટો મારવા આવો તમે.
અરે આખી જિંદગી ચોરામાં જ કાઢવાની, હાલ આવું ઓટો મારીને. તું પોક, તું પોક.
હા, તમે ઘરમાં જ ગાડી આવે જિંદગી, ચો બે હોય નહીં આવતા તમે તો.
અરે આવો હાલ જ ઓટો મારીને તો તું પોકતો થાજો, ના આવું કેજે.
હાલતા હતા આવો ને પેલા ભૂંડ ભૂંડ વાહન ના પડી વાર રાખજો બા.
હા તરત નહીં પડી.
લ્યા ગટુ ધુમાડો કેટલો આવે લે જોજે.
લાગે તમને તમારે હાહુ રે ને એ બહુ વાલો હે,
એટલે એવું હોય વળી. હા હું વાલા એટલે ધુમાડો આવે.
આપણને બધી ખબર નહીં, પણ આ તો હું કહેવતો વાપરેલી.
અને હું કહું રાજસ્થાન બાજુ જવાનો વિચાર છે.
હા, ના હોય.
હા આપલા જમનાદાસની જલેબી ખાવા આબુ. હા
કોણ કોણ જો અત્યારે રાજસ્થાન?
ડોશી બધાને જાવ. હ અને આટું ને થાળી બધાને જાવ ફરવા
તે આપણા આબુ કહું.
આબુ. હ થઈ જાજો તૈયાર, વળી જતા આવશો.
હોવ,
હા, પાટણા તઈ દરવાજા ના જોયા, રાજસ્થાનની વાત કરી જો કે યાર.
આ
લે ગટુ ક્યાંથી આવી લે હાર્યો?
આય આય
ક્યારથી આવ્યો? જો અહીં આવ્યો અહીં.
લે રખડતો પકડતો ખરેખર અમુક અમુક તો રાતના ભટકે જતા હોય. હું કેવું લે
તમે તો ભટક ભટકો છો ને તમે આટલા છે.
તાને હવે કરી યાર, તું યાર સીધી રીતે બોલ કે યાર.
ખરેખર યાર, આ તો ભેડું ભેડું હું બોલે ગોથે ચડાઈ એવું કરે યાર.
તાની તાર તાર અડધી વાત તો યાર મારા ઉપરથી જાતી હોય બધી એમ.
એ ઠંડીનું એવું બોલાય, ઠંડી ઠરી ગયા
તાણે આ જીભ ચોટા
મરી જાય ફેવી કે ચિંગમ ખાઈને તો નહીં આવતો ને ભાઈ.
તાણે
એ બધું નહીં ખાતા.
લે આ તો હવે હાવ ખરેખર અમુક અમુક માણસો આવી રહ્યા લે. હવે આજની ઘડી કાલની ઘડી જ છે. હું કેવું અરે બધા બોનો ખાટી કે અવાજ આમ આવે ને આમ આવે એમ જ છે લે હવે.
વાત સાચી. તો ભગવાનના ઘરનું આવ્યું હોય ને ભાઈ, એટલે બધાને આવા નાટક જ ઉઠતા હોય.
હા હા
એટલે યાર આ તો યાર આ એવો જણાઈ જો હાવ ફેલ માણસ છે.
વાત હારો વાલા લાગે આખો બધો તમારો ઉપર જ આવ્યો ભાઈ.
આખા પડા ગોબરાજી
હા એ ચોથી આવેલે હારો આ શકુની
લે જોઈ આયો હારો.
કેવું છે?
બાકી ક્યાં જર ઉંચલે હોય પથારી નહીં કરેલી તારી.
એટલે તારા ઘેર ચો આવ્યો હું તે કરી રહ્યો હોય?
હું શું કહું રઘુબા, શાંતિથી બેહવા દેવા હોય ને મન તો ઘેર જતા રહો ને તમે.
હા નક પછી
તારા બાનું હોય હું જાય તે હોય બેહવા દેતું નહીં.
બા હમું ના ને કે મને લપ દઈને લોબો થઈ જાય દારૂડિયા.
એ
તઈ થાપ મેલવાની વાત નહીં કરવાની હોય, વાત કરો હતી
તો હું તારું વાપરીને અમારે બેહી રહેવાનું.
એટલે તમાર કરતા આબરૂ મારી વધારે છે આખા ગામમાં.
ને હવે મેક મારી લ્યા.
શિખર નવરો ખંડ મારે અને કે આબરૂ વધારે. એટલે આબરૂ વાળાને મોઢું કદી મેકાતું ના હોય.
એટલે ગટાઈ આ ત્રણ ચાર દાડાથી વળી હવે સુધર્યું ને મારા હંગાત એ રઘુબા લાવીને પોટલીના પૈસા
હવે આ બંધ થઈ ગયો મિલને ચાલ હવે
તાણ
એ એ તો હવે ભગત માણસ થઈ ગયા લ્યા દારૂડિયા, તું જ સુધરતો નહીં
તાણે
યાર. પણ ગોબડે આ થાપ મેલવાની વાત કરી પા
હાથ લોબા ના કરીને કે મને જોડ છોડે હોય. વાત કરી
બુટા આવશે હમણાં હોયથી હમ
લ્યા. કપૂર અરે બે લડી રહી ગુબરોજી ગોઠી લે
ગોબરાજીએ પા ગોઠે નહીં ગટુજી પા.
તાણ
ગટાઈ એમ તો પા ગોબરાજી ભૂલતા હશો તમે.
મારા હું લ્યા ભૂલવું પડે આમ ચો આ ખોડિયામ જીવ નેટ નેટ રે શિખર હવે કોણ
આ ગોબરાજી કઈ પડી નહીં ગાધું પાહું.
લ્યા
પડ્યું નહીં એને ખાધું જ નહીં. એને ખાધું જ નતું, એને શરીર આવું ના હોત.
ગોબરાઈ જય તમારી
હું જઈ લ્યા
એ
આબરૂ જય તમારી.
લે ગમે તેવા ના મેલું લ્યા.
ઓ રઘુબા જાય નહીં હોય તો જાય ને.
એ લો
અલે પણ મેલું જ નહીં લે ગમે તેવા પાડ્યા વગર ખબર હે.
એમ તો તમે ભૂલતા હશો ગટાઈ તમને રમાડ્યા કે
આપ આપણો ને આપણો પાળા વાળા તો ને એના માટે જીગર જોવા.
ગોબરાજી
ત્યાં ખબર એટલે હાલે આખા ગામમાં કોઈ ગોઠતો નહીં લે, આ જીગરની પથારી ફેવરાઈ લે આર્યો.
ગોબરાજી તમારામાં જીગર નહીં હોય એટલે ગટુજીમાં જીગર છે.
તો જીગર વાળો માણસ છું હું.
લ્યા
અલ્યા
કદી પડ્યા મારું હમું તો ખબર પડે.
ગફુરજી તમને ખબર નહીં આજ સુધી તમને આ કેટલા માર્યા ખબર?
અમુક પડવાની તો વાત જ નહીં કરવાની લ્યા.
અલે આ મારવાની વાત ના, આપડે અડ્ડે મેટલ જીતી કને મિલન રમાડ્યો નતો.
ઓ તો માર માર ખાઈને આવ્યો તો આર્યો.
હા અમે વાત વાપરી હતી લ્યા.
અલે આ હોમાં રમાડ્યો તો.
લે અમે લે આ તો મારું આમ કદી ના બોલે કે લે આવા ગમે એટલા દસ ગટુ આવે ને તો એ ના પડી લ્યા.
એ દસ ગટુની ના, આ એક ગટુન પાણી બતાય ખબર પડે.
કે આ તો લે મેદાનમાં ખબર પડે આઈ જા.
આઈ જાય આઈ જા, તારામાં બહુ જીગર છે ને.
લ્યા
આઈ
હે જો ખાલી તું જો ખસકી લે, હારે લે વચ્ચે તો લપડિયા ખાઈ ગયો હે, ખસકી લે આમ ખાઈ.
હાલ હમણાં ખબર.
ત્યાં સાઈડમાં ઉભા તમે
એ પેલો એ પેલો એમ્પાયર કહેવાય હીરો. હા એમ્પાયર.
હા હા એમ પાય લે.
આમાં કાંઈ પેલું હરગહ
હા હા લે તાપ છે એમ કે કી લે વચ્ચે હડકાયું હે.
ગટુજી, તમારી જીગર બતાવી નાખો ગોબરાજીને.
અને જીગર હું એકે થાપ ભેગું તો લોબો કરી નાખું.
અને ગોબરાજી તમે બતાવી નાખો તમારી જીગર.
અલ્યા જો તું ખાલી જો ખસકી લે હે. આ વૈયાડોટી જો કે વચ્ચે
આઈ જો
એડવર્ટી હોય ગમે તે હારવાનું તો તું જ છી. કોણ પાછું પડે એ જોજો ખાલી આઈ જાય તો.
ઘટેશ આર્યો હ મુળાઈ નો શિયો અને આર્યો હ ગાજરાઈ નો શિયો.
હા ગાજર.
આ જો ખાલી જો પાડ્યા પાડ્યા લે ના ગોઠ લે,
કહેતો તો ગોબરાઈ ના ગોઠી.
એટલે ના ગોઠું લે તાણી
ગોબરાજીમાં તાકાત ખરી ભાઈ,
અલ્યા ચેડે પગ લપસાઈ ગયો મારો, બીજું કોઈ
લે પગ લપસાઈ ગઈ
આટલી તાકાત
નહીં. લે પગ લપસાઈ ગયો મારો.
લે. આ રે દીપડે હજુ હરખી તાકાત જ કરીને આ તો ઈશારો જ છે લે ખાલી મારો.
તો હાથી હજી તાકાત ખરી જ નહીં તમને તો.
જો ખાલી જો પડ્યો કે નહીં લે લોબો થઈ લે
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 હું લે આમ યાર.
લે આમ કરી તા હલે હું હે બોલશો બોલશો
ના બોલું હાથ ભાગા
બોલશો બોલશો ગોબરે?
ના બોલું ના બોલું લ્યા
કોઈ ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ ગઈ ના બોલું.
એ ગોબરાજી
હા લે
જોઈ લીધું ને, જોઈ લીધું ને આ મુળઈ વાળાનું પાણી જોઈ લીધું ને?
અમે તો આપણું ગાડી આપણે ગાડી
હા મુળઈ વાળા તારે લે લોછાના મારે લે.
એટલે તમે મુળઈ વાળા હો અને અમે ગાજરી વાળા.
હા તો હવે છેતરી કા થઈ ગયો લે.
આઈ ફેરથી,
અને
આઈ જો ફેરથી હાલ ખબર. ઉભા રહો ભાઈ, એમ્પાયર સાહેબ કો કઈ
હા
તો જીવ
ફેલ માણસ છે.
લે
કહું તો લે આપણા અમુક કોઈ ના ચાલે.
ગફુરજી ના પોકે બોલો તમને તમને મારે આગળ ના રે.
એવડી એ વળી ચિયા ચાલે કરવી તો મારા હમું ના ચાલે.
તું ચિયા જાતની ઘરબી હવે
જો કપૂર ખોટા ખાલી માર હમું પડે ને તો પછી માર ખાતા મરી જાય, બીજું કોઈ નહીં.
ગોબરા મારા સામું પડે એ જ મારા ઘરે મળી ગયા તું મને મારતો હોય છે.
અડી જો ખબર પડે તને તાન. એક
લે
એ શકુની ઝપકી લે.
એક તો હાલ એક જણા હાલ જ માર ખાધી.
એ તો અહીંયામાં કશું નહીં, ત્યાં ખાલી ભોય પડ્યા છે.
તું ભાઈ માર ખાઈને જીવ તું જા ભાઈ. તમે બે તમને ના પોકે બોલો.
હવે તું આઈ જા ને,
અલ્યા તારી લે કળિયુગ ને શકુની ચમ લે અત્યારમાં હડકાવા મંડ્યો લે. એ
ઉભો રે ઉભો રે ગફુરિયા સાઈડ માં રાખ, તું આઈ જા હેડ માર. આઈ
ના અમે તો આ પડ્યા લે ભાઈ, આ પડ્યા
અલ્યા તારી
આપણે કોઈ ના પોકીએ છીએ.
એ મારો કે યાર.
એટલે હાર્યો ચમ કાળી રાતના રંગ બદલી રહ્યો લે હાર્યો. લે શકુની એ લે આ તો પણ ચમ ભય પડે ઉભો થા કટુટી પાવ લે.
આપણે તો આપણામાં કોઈ નહીં, આપણે પડેલા જ છીએ.
હાય હાય
આ પડ્યા લો
જેને પાડવાના એને પાડવું એટલે બોલ તું તાર.
લે
હા ગોટા
મથુરજી
એ ગટુ કદમ મેલી તું ભાઈ
એટલે તું કના કહે કે હું ગટું ના પોકવા દઉં એટલે
તારા કહું લે, કોના કહેતો છે બીજો?
એટલે કોઈ તારી બીક નહીં લાગતી લે. આખું કર
એ ધક્કો ના મેલ લે,
એ લડવા નહીં લે, મસ્તી કરજો બા.
લ્યા તમે ઓમાં
મસ્તી જ છે આરી, આ જીગર વાળી મસ્તી, બીજું કોઈ નહીં.
એટલે બધી જીગર છે
એ એ
એ
વચ્ચે ને વચ્ચે રે.
પડ્યો પડ્યો દારૂડિયાન પાડ્યો.
હા
હા એને પાડો પાડો લે પાડો. એ સગુની થયો કઈની વાતનો.
એ ધક્કો કેમ
પાડો લે નો બોલ
તને મેલી
કો ચમ
આવ્યો
વાંચો તારે યાર રમે તો નો બોલ આવ્યો વચ્ચે.
એ ખસકી લે વચ્ચેથી ઉભે.
લે. હજુ તે મારી જીગર તો તો જોઈ છે.
લે
બટન ફાડી નાખ્યું જ્યાં તમે
બટન નહીં તૂટ્યું, ખુલી ગયું.
અલ્યા તારી અલ્યા હારે ચમ લે બટન ની ફટન ની બધી પથારી ફેવરી રહેલા કળિયુગ ને સગુની.
આઈ
લે પણ ઝપકી લે લડશો લે.
આઈ
ગોબરા અમે હાચો ખાલી મસ્તી જ કરીએ.
આ તો મસ્તી જ છે અને હજુ મેં મારી તાકાત બતાવી જ નહીં. જો
અલ્યા એ
પાડ્યા પાડ્યા કપૂરજી તમને પાડ્યા ગટાઈ તમે જ્યાં આવે
જો આપણી જીગર જો ખાલી. એ એ
જ્યાં
અલ્યા એ વાગશે લે એ
કહેતો તો હું હું કહેતો તો
ગોબરાજી મસ્તી જ કરીએ અમે તો.
લે લે તાક લે સગુની તેમાં આ ચમ સગુની થયો અત્યારે રાતનો.
હું કહેતો તો ગટાઈ ગયા
હજુ તો મસ્તી જ છે ખાલી.
અલ્યા લડતા નહીં લે.
હા
પડ્યા બે બે.
લડશો લે, એ બંધ કરો લે આ બધું રમ લ્યા.
અરે મસ્તી જ છે.
મસ્તી કરીએ ગોબરાજી અમે તો.
ગોબરાજી તમે આટલા આવતા રહો.
લે તારી હારે શકુની ચમ ઓમ કરે લે આડ્યો.
ગટુન જીગર જોવું ચીટલી છે.
જીગર તો હું તમારી જોઉં, હજુ તો હું મારી અસલી તાકાત તો કાઢી જ નહીં.
વાહ, ઉપર પડો લે તમે તો.
મસ્તી એવી અમાર તો.
આ બધું યાર બધું
અને આ દારૂડિયા ના પાડી લે, આ સગુની ના, આ સગુની થઈ ના બધી પથારી ફેવરી હે લ્યા. લે આ પણ હજુ તો જો કે હું હખડો જ રહેતો નહીં લે આરે દારૂડિયો.
એ તે મસ્તી મસ્તી ખા ચુકલે તો મન ભમેડો.
આટલા રહો તમે.
હા
તું મસ્તી મસ્તી મને પાટા મેલ્યા.
મસ્તી
એ ગટુ હું હાલે તાર બેન?
લે
એ લમ લડો લે બે જણા.
લે આર્યો આર્યો સગુની.
લે અરે આચી હલે.
લે લે તમારા છોકરાની સોગન લ્યા,
ગોબરાજી લે રઘુ શાંતિ રાખે, બે લડી.
છોકરાની સોગન લે, લડશો નહીં લ્યા.
લે ચમ લડા બે જણા?
હા હા ચુકલું દે ચમ
આટલો રહો ગોબરે.
અલ્યા
લે એ હું તારે લે દારૂડિયા
પકડો લે,
ચમ લડતા હતા બે જણા?
ના આવી ગયો લે, ના આવી ગયો.
મસ્તી કરતા હતા અને આરું હા ચુકલું દેવા માંડ્યું.
લે ગપુર અત્યારે રાતની મસ્તી કરવાનું હોય અત્યારે,
અલ્યા પણ ભગત વાત તો વાપરો. આ પેલો દારૂડિયો ને એનો કઈનો સગુની છું તો મને બધી ખબર હે યાર.
અને આ બે ચાલુ કરા છે એમના વાદે.
હા એ હળિયો કરતો છે ને આરે બે લડ્યા મસ્તી કરતા કરતા.
અરે હાચું ગુરુ સોરા યાર ભાઈ.
અલે
હા ચુકલો અને મન ભમાયો, ચક્કર આયા મને.
અલે ચક્કર તો આવી તો મસ્તી કરતા હતા. હું કહેતો તો લે ના કરશું, પેલો સગુની કઈનો આમ હળિયો કરતો હતો. ઘડીકમાં વાઈન જઈને કે વાઈન જઈને કે એમાં એમાં લડ્યા.
આ બે સાડે આવો ચણા ઝાડ ઉપર.
હા હા અને ગટુજી જુઓ તારા આપણે જે વાત કરતા હતા ને દારૂડિયાની, એ દારૂડિયાની એની વેમ પડેલી બોલો. આ ઈમતદારી આ લડાયેલા હતા.
તાન હવે આ ઉંમરે આ ઝઘડા કરો સારું લાગે લે?
તાણે યાર ભલા પડો તમે યાર,
શાંતિથી આ તાપને બેહવાનું હોય.
અમે તો મસ્તી કરતા હતા.
તમારે શું તારો
અલે મસ્તી ને મસ્તી હાથમાં ભાજી શું કરશો કો?
ગટુજી આપણે મસ્તી કરતા પેલો દારૂ આપણને સાથ હતો.
હેરાન નહીં થો પછી.
લડાઈને જતો રહ્યો, ઉભો રહ્યો
તાન
મારો નો બોલ માં શિક્ષર મારીને જતો રહ્યો.
તાન
કરતો તો કે નતો કરતો?
ઓ
એટલે હું રોકતો તો તો મને કસેરી કસેરી છેટો લઈ જાય. એટલે તમને બેન કહું તો તમે માનતા નતા,
અમે મસ્તી કરતા પછી પોણી સાત ઉભો ઉભો.
તાન
પણ તમારે ના ચડાય એવી રીતના વાત કરો.
ઓવો
ના ચડાય ને તાન, આ ઉંમરે ચડાતું છે
આ તો યાર મારે એકલાથી છૂટતા ના, ખરેખર તમે આવી ગયા તે સારું વળી છૂટા પાડ્યા. હું
તાન. અને હું ના આવ્યો હાથ પગ ભાજ્યા તો દોગમી ના આપો ખોટી.
અરે આ તો હું યાર મોટો ઝઘડો થઈ જાય ખબર હે
કોઈ નહીં ના થાય એમ તો અમે બે સમજણા છીએ.
હા,
એવું કેવું કપૂરજી?
ભાઈ. હવે હાથ મિલાવો આમ તાણ
તો અમે જોયા બે ચટલા સમજણ હતા એ તો
તો ખાલી મસ્તી કરતા વિષ્ણુજી.
હવે
તો મસ્તી જ કરતા હતા.
ચાલે રહેતા રહેતા મને વગાડ્યું યાર ખરેખર છોડાવા જાતે જાતે હોય ને તો.
એ તો થોડું પાણી સડી ગયું હતું, બીજું કોઈ નહીં.
એટલે હું પોણી મરી તા લડી લડીને આવી રીતના તો વાત કરો હો.
તાન. ના
તમને મયડા નતા હાથ.
એ તો પણ અમે મસ્તી કરી, અમે પછી લડ્યા કોઈ એવી મસ્તી હોય? તમે તો હાથ ઉકલા લડવા માંડ્યા હતા, પેલા ઊંચા કરીને ભમાયા તમને એવા તમે પડતા થયા તો હાથ પગ ભાગી ના જો એટલે ઓમ ઓમ પડ્યા હોત તો
વાત સાચી છે ને ગોબરાજીની,
હું કેવું લે ભગત.
સાચી તો છે ને.
સારું ભગત, હવે નહીં લડીએ તને, હેડો જઈએ.
હા હડો બાર વાગ્યા.
તો હવે ઊંચા ભેળા થો હવે હવે આવી મસ્તી કરતા નહીં પા કોઈની વાતોમાં આવી. હું કીધું
ના કરીએ પણ કાલ તો શકુની હોય બેહવા આવે ને એટલે એને બેહવા જ નહીં દેવો.
તો નહીં કરે. હા.
હા હા એને કાઢી જ મેળવાનો બરાબર.
ઓહો
ભગત તમે આવજો પા બે આવા હો.
હા હું કાલ તો વહેલા આવીશ.
હા હા આ તો મેળ
લડો
તાની યાર.
પડી ગયા. હા તું સારું કર્યું હો.
ગોબરજી.
હળો આપણો.
આ મારી નાગનેશ્વરી. હા.